ધંધુકા એસટી ડેપોમાં ૩૦ કંડકટરોના અભાવે દરરોજ ૧૦ રૂટો બંધ રહેતા ગ્રામ્ય મુસાફરોને હાલાકી. અમદાવાદ જિલ્લાના ધંધુકા એસટી ડેપોમાં કેટલાક સમયથી કંડકટરોની અછતના કારણે છાસવારે એસટી બસ બંધ રહેતા ગ્રામ્ય વિસ્તારની પ્રજા ભારે હાલાકી ભોગવી રહી છે. અમદાવાદ વિભાગીય નિયામક ધંધુકા એસટી ડેપોના ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. એસટી વ્યવહાર પૂરતો ન હોવાથી ગ્રામ્ય વિસ્તારના રોજિંદા અપડાઉન કરતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સમયસર પોતાના કામ ધંધા રોજગાર ઉપર પહોંચી શકતા નથી, જેની સીધી અસર ગરીબ વર્ગના લોકો ઉપર પડી રહી છે. હાલમાં શાળા કોલેજોમાં વેકેશન હોવાથી વિદ્યાર્થીઓ દ્વારા મુસાફર પાસ કઢાવીને કોમ્પ્યુટર ક્લાસ માટે દરરોજ મોટી સંખ્યામાં અપડાઉન કરી રહ્યા છે. ધંધુકા એસટી ડેપો દ્વારા ધંધુકા, રાણપુર અને ધોલેરા તાલુકાના દૂરના ગ્રામ્ય વિસ્તારોમાં એસટી બસોનું સંચાલન કરવામાં આવે છે. ધંધુકા એસટી ડેપોમાં છેલ્લા કેટલાક સમયથી ૩૦ કરતાં વધારે કંડકટરોની અછતને કારણે છાસવારે એસટી બસો બંધ રહે છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારના મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. હાલમાં ધંધુકા એસટી ડેપો ખાતે ફરજ બજાવતા ૭ કંડકટરો જવાબદાર અધિકારીઓ સાથે વહીવટ કરીને અમદાવાદની નજીકના ડેપો ખાતે મુવમેન્ટ ઉપર ફરજ બજાવી રહ્યા છે. હાલમાં ડેપો ખાતે કંડકટરોની અછત મામલે ધંધુકા એસટી ડેપોના અધિકારીઓ દ્વારા દર મહિને વિભાગીય નિયામકને લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં કંડકટરોની નિમણૂક કરવામાં આવતી નથી. તીવ્ર કંડકટરોની અછત હોવા છતાં ચોર કોટવાલને દંડે તેમ વિભાગીય પરિવહન અધિકારી હિમાંશુ જોશી દ્વારા મનસ્વી રીતે તગલખી નિર્ણય લઈ અને અમદાવાદ ઉદયપુર નવી શેડ્યુલ ચાલુ કરવા માટે ધંધુકા ડેપોને વારંવાર દબાણ કરી રહ્યા છે. ત્યારે હજુ આગામી દિવસોમાં ગ્રામ્ય વિસ્તારના લોકોને એસટી સુવિધાથી વંચિત રહેવું પડે તો નવાઈ નહીં. આ હાલાકી મામલે ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ આગળ આવી રજૂઆતો કરીને પૂરતું ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. Reporter CK Barad.